કાલ વિજુબાના ઘરેથી સીધા આવ્યા ક્યાં? મેલડીમાના મંદિરે. આ મંદિર ભાવનગર રોડ ઉપર આવેલું છે. મેં તો દર્શન કર્યા, પણ રાજને આયા એના પ્યારા પ્યારા ભાઈબંધ મળી ગયા, માવો ખવડાવે ને એવા.
શાબાશ.
અને પછી આવી ગયા લીંબડિયા દાદાના દર્શન કરવા. આયા છે ને હાથ પગ ભાંગ્યું તૂટ્યું હોય ને તો લાકડાનું બનાવીને સડાવવાની માનતા રાખે છે, પ્લસ ગોળ ગાંઠિયા અને મીઠું સડાવવાની માનતા રાખે છે. જો હું નાની હતી ને તો એ ઓરીમાં મારા પગ વહી ગયા હતા, તો અહીંયા પગ સડાવવાની માનતા રાખી હતી. જો હું અત્યારે હાલી શકું છું અને મંથન પણ હાલી શકે છે. જો બકરા સારે છે. મને બહુ ગમે અહીંયા. આ મંદિર વાડીના રસ્તે આવેલું છે. વરસાદને લીધે બધું પાણી પાણી છે. કાંઈ નહીં, હાલો હાલો તમને શિરડીમાં જેવું મંદિર છે ને એવું સાંઈબાબાનું મંદિર બતાવવું. તમારે શિરડી જો માનતા રાખેલી હોય અને ત્યાં જવાનો મેળ ન આવતો હોય ને તો તમારે પરવડી આવી માનતા પૂરી કરી જાવી. અહીંયા પૂરી થાય છે. સાંઈબાબાની જ્યોત શિરડીથી પગપાળા લાવવામાં આવી હતી. હા, અહીંયાથી પછી આત્મારામ બાપાની ઝૂંપડી, અહીંયા તુલસી વિવાહ થાય છે અને લાસ્ટમાં રૂપાઈ માનું મંદિર. પણ બહુ ટ્રાફિક હતી ને તો હું મંદિરમાં ગઈ નહીં, બહારથી જ દર્શન કર્યા. હાલો હાલો, આજ કમેન્ટમાં તમારા ગામમાં છે કે સાંઈ મંદિર? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.